નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ કોમર્સના યુનિટ બિલ્ડિંગમાં શિક્ષકોની લાપરવાહી જોવા મળી. એનએસયુઆઈ પ્રમુખ અમર વાઘેલાએ જણાવ્યું કે જ્યારે વિદ્યાર્થીની બે દિવસથી આન્સર શીટ સપ્લિમેન્ટરી માટે ધક્કા ખાઈ રહી હતી, ત્યારે આજે એનએસયુઆઈ સંગઠન દ્વારા યુનિટ બિલ્ડિંગના શિક્ષકો દ્વારા પૂછપરછ કરવામાં આવી. ત્યારે શિક્ષકોનું કહેવું છે કે સપ્લિમેન્ટરી ખોવાઈ ગઈ હોય તેવો બનાવ બન્યો છે. વિદ્યાર્થીને બે દિવસથી એક વિષયના આન્સર શીટ માટે ધક્કા ખવડાવવામાં આવી રહ્યા હતા અને આજે જવાબ આપતા કહ્યું કે સપ્લિમેન્ટરી ખોવાઈ ગઈ છે. આ એમએસ યુનિવર્સિટીની બહુ મોટી બેદરકારી અને શરમજનક વાત ગણાય. એનએસયુઆઈ સંગઠન જ્યારે આ વાતને લઈને યુનિટ બિલ્ડિંગના સ્ટાફરૂમમાં ગયા ત્યારે સંગઠન અને શિક્ષક વચ્ચે બોલાચાલીના દ્રશ્યો સર્જાયા. છેવટે ફોન પર ડીન કેતન ઉપાધ્યાય સાથે વાતચીત થઈ અને ત્યાં કેતન ઉપાધ્યાયે આ અંગે કહ્યું કે કાલે સપ્લિમેન્ટરી એટલે કે આન્સર બુક શોધીને વિદ્યાર્થીને પરત આપવામાં આવશે. આ અંગે વધુમાં એનએસયુઆઈ પ્રમુખ અમર વાઘેલાએ શું કહ્યું છે, આવો સાંભળીએ.
લેજે, એવું કહે છે કે અંદર સ્ટાફ રૂમમાં નથી આવી શકતા છોકરાઓ. એટલે એમનું બી જરા ઇન્ટરવ્યુ લઈ
બે થી પાંચ વાગ્યા સુધી છોકરી હતી.
જવાબમાંથી એમ જ કરો. પણ સર કઈ રીતે જવાબ કરે છે? બોલે તમે અંદર આવી નથી શકતા, તમે આમ નથી કરી શકતા. અમે યુનિવર્સિટીના બહારના છોકરાઓ છીએ સર. સર અમે અહીંયાથી જવાબ નહીં મળે ત્યાં સુધી અમે નહીં જઈએ. જ્યોતિ મેડમ આવે છે. ચલો ચલો કાલે આવીએ છીએ. સર રૂમ બંધ કર્યો જ નથી, જેને આવવું હોય જઈ શકે છે. અમને બધા મેડમો બહાર જતા રહ્યા, અમને પાછા અંદર આવ્યા. અમે ક્યાં કોઈને કશું કીધું છે? અમે દરવાજો બંધ કર્યો. યુનિવર્સિટીમાં પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ કોમર્સ ફેકલ્ટીમાં કોમર્સ ડિપાર્ટમેન્ટની જ્યારે એક્ઝામ લેવાઈ હતી ત્યારે ફર્સ્ટ ફેઝ જે ઇન્ટરનલનો હતો તેના યુનિવર્સિટીએ ડિક્લેર કર્યું કે વિદ્યાર્થીઓના માર્ક્સ તો અમે જાહેર કરીશું, પણ સાથે સાથે તેમને અમે સપ્લિમેન્ટરી પણ આપીશું, જેથી એ લોકો જોઈ શકે અને શીખી શકે કે કઈ રીતનું આ લોકોએ માર્કિંગ યુનિવર્સિટીએ કર્યું છે. પણ જ્યારે યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને જ્યારે માર્ક અને સપ્લિમેન્ટરીઓ આપવા માટે યુનિવર્સિટીના સત્તાધીશો બોલાવે છે ત્યારે એક વિદ્યાર્થીની જે અહીંયાના સ્ટાફ મેમ્બર છે એમણે તેની સપ્લિમેન્ટરી ખોઈ નાખી છે. આજે તેની વિદ્યાર્થીની કમ્પ્લેન લઈને અમારા પાસે આવી. ગલ ગઈકાલથી એ વિદ્યાર્થીની અહીંયા ધક્કા ખાતી હતી. યુનિવર્સિટી તરફથી, સ્ટાફ તરફથી કોઈ પણ પ્રકારનો જવાબ આપવામાં નહોતો આવતો. આજે અહીંયા ફરીથી આવી, અમને કોન્ટેક્ટ કર્યો, મેડમને કીધું કે તારી સપ્લિમેન્ટરી મિસિંગ છે, અમે ટ્રાય કરીએ છીએ અને મળશે એવી રીતે અમે તને કહીશું. ત્યારબાદ વિદ્યાર્થીને થોડી વાર પછી બોલાવવામાં આવી અને કહેવામાં આવ્યું કે તારા બાર માર્ક્સ આવ્યા છે. હવે તમે માર્ક્સ કહી રહ્યા છો તો વિદ્યાર્થીની સપ્લિમેન્ટરી ક્યાં છે?
અને માર્ક્સ તમે કહી રહ્યા છો તો વિદ્યાર્થીનો પુરાવો તો હોવો જોઈએ ને, એનો જાણવાનો અધિકાર તો છે ને, એની સપ્લિમેન્ટરી એ જોઈ તો શકે છે ને. એટલે યુનિવર્સિટીનું તંત્ર દિવસે ને દિવસે ખાલી થતું જાય છે અને આવા જે બી ફેકલ્ટીઓ આમાં સંડોવણીમાં હોય અને આવું જે મિસમેનેજમેન્ટ જે બી ફેકલ્ટીઓ દ્વારા થઈ રહ્યું હોય તેમને યુનિવર્સિટી તાત્કાલિક સસ્પેન્ડ કરે. અને જ્યારે અમે વિદ્યાર્થીઓનો અવાજ લઈને જ્યારે ફેકલ્ટીઓ સામે આવતા હોય છે ત્યારે અમારો અવાજ દબાવવા માટે કહેવામાં આવે છે કે અહીંયા વિદ્યાર્થી નેતાઓ આવી નથી શકતા, અહીંયા તમે અંદર ઊભા નથી રહી શક્યા. જ્યારે વિદ્યાર્થીઓને તકલીફ હોય ત્યારે અમે વિદ્યાર્થીઓ જોડે રહ્યા છીએ અને જ્યારે જ્યારે વિદ્યાર્થીઓને જરૂર હોય છે ત્યારે એનએસયુઆઈની ટીમ મેનેજમેન્ટ સામે લડ્યું છે. એટલે આગળ પણ જો આવા કોઈ વિદ્યાર્થીઓ હશે તો એનએસયુઆઈ સાથે ઊભા રહીને આંદોલન કરશે, આવા જે ફેકલ્ટીઓ હશે તેના રાજીનામાની માંગ કરશે. એટલે વહેલી તકે યુનિવર્સિટી આનું નિરાકરણ કરે તેવી યુનિવર્સિટીના સત્તાધીશોને અમારી માંગ છે.
આજે મિસમેનેજ થયું છે, મિસમેનેજમેન્ટ થયું છે, એમાં તમારી શું કડક કાર્યવાહી થવી જોઈએ, શું માંગ છે તમારી?
વહેલી તકે સપ્લિમેન્ટરીની શોધખોળ નહીં થાય તો એનએસયુઆઈ દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અને આ જે ઇન્ટરનલ પરીક્ષામાં ધ્યાન ધ્યાન થયા છે, આ તમે કહો છો કે એક્ઝામ સેક્શન આ વસ્તુ સંભાળે છે, એક્ઝામ સેક્શનની આ ડ્યુટી હોય છે કે સપ્લિમેન્ટરી ત્યાં હોય છે, અને આટલું મોટું મિસમેનેજમેન્ટ જ્યારે વિદ્યાર્થી કોઈ એક્ઝામ આપે છે ત્યારે એની સપ્લિમેન્ટરી જ નથી. એટલે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીના ભવિષ્ય સાથે આ લોકો છેડા કરી રહ્યા છે, વિદ્યાર્થીના જે ભવિષ્ય છે તેને અંધકારમય તરફ લઈ જઈ રહ્યા છે એવું તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. એટલે આનો જવાબ નહીં આવે તો એનએસયુઆઈ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે જ્યાં સુધી વિદ્યાર્થીને ન્યાય નહીં મળે.